એ મગજમાં બાંધી લેજો. કોઈના મગજમાં હશે કે મારી લડાઈ ચૈતરભાઈ લડી લેશે, કેજરીવાલજી આવી લડશે, મારી લડાઈ ઈસુદાનભાઈ લડશે, ભાઈ અમે કાં પહોંચી વળીશું? એટલે પોતપોતાની લડાઈ માટે તૈયાર રહેજો. કોઈનું ખોટું કરવાનું નથી, પણ આપણું છીનવાઈ જતું હોય તો આપણે ન્યાય.
હવે ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર પુરાયા છે ને ત્યારથી મોટા મોટા નેતાઓને અને નરેન્દ્ર મોદી સુધી એમને તો એવું લાગતું હશે કે ગુજરાતની અંદર આ એવો તો કેવો ધારાસભ્ય છે કે જેની સોશિયલ મીડિયાની અંદર આટલી બધી ચર્ચા થઈ રહી છે અને એમને જેલમાંથી છોડાવવા માટે હજારો હજારો લોકો ઊભા થયા છે. એ ધારાસભ્ય મિત્રો ચૈતર વસાવા. તમે સોશિયલ મીડિયાની અંદર જોતા હશો કે ચૈતર વસાવા 2 મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર છે અને મિત્રો ચૈતર વસાવાની ફેન ફોલોવિંગે આખું સોશિયલ મીડિયા હલાવીને રાખ્યું છે. ચૈતર વસાવાને જનતાનો પાવર જોઈને અમુક લોકો એવું કહેવા લાગ્યા છે, ગુજરાતનો એવો એક ધારાસભ્ય છે કે ચૈતર વસાવા, જેના સાથે લાખો લાખો જનતા તેની સાથે રાત દિવસ ઊભી રહે છે. કારણ કે કેમ મિત્રો ચૈતર વસાવાની સાથે આટલી બધી જનતા ઊભી રહેતી હશે? ચૈતર વસાવાના ફેમિલી લોકો, ચૈતર વસાવાના સમાજના લોકો અને અન્ય સમાજના લોકો ચૈતર વસાવાને કેમ આટલો બધો સપોર્ટ કરી રહ્યા છે? ગુજરાતની અંદર ઘણા બધા ધારાસભ્યો છે, પણ કોઈ ધારાસભ્યની આટલી બધી ચર્ચા નહીં થતી હોય એટલે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ચૈતર વસાવાની થઈ રહી છે. મિત્રો તમે વિચાર કરો કે એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર ગયા છે ત્યારથી ઘણા બધા લોકો એમને છોડાવવા માટે કોશિશ કરે છે અને ઘણા બધા લોકો વિડીયો બનાવે છે અને એવું કહે છે કે આજે ચૈતર વસાવા જેલમાંથી છૂટે, કાલે છૂટે, પણ મિત્રો ચૈતર વસાવા જેલમાંથી નથી છૂટતા. આ બધા પ્રયાસોની બાદ ચૈતર વસાવાના સપોર્ટમાં હજારો વિડીયો બન્યા અને આ વિડીયો જે મોટા મોટા અમુક અમુક ધારાસભ્યો છે એમની સુધી પહોંચ્યા. નરેન્દ્ર મોદી પણ વિચાર કરતા હશે કે વાહ ભાઈ વાહ, ચૈતર વસાવા એટલે કે વાત જ ના થાય, એમની સાથે લાખોની જનતા ઊભી છે. પણ મિત્રો તમે થોડી રાહ જુઓ, ચૈતર વસાવાને જરૂરથી ન્યાય મળશે અને ચૈતર વસાવા જરૂરથી જેલની બહાર આવશે. તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જણાવજો અને જો ચૈતર વસાવાને દિલથી સપોર્ટ કરતા હોય ને તો વિડીયોને એક લાઈક કરી નાખજો.